દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો. જંગલમાં માત્ર કાગડાની જ ફટાકડાની દુકાન હતી. આ કારણે કાગડાના ફટાકડા ખૂબ જ વેચાતા અને તેને મોટો નફો થતો. કાગડો વહેલી સવારે દુકાને આવી જતો અને ફટાકડા વેચીને સારો એવો ફાયદો કરતો. આ રીતે તેનું રોજિંદુ જીવન ચાલતું હતું. એક દિવસ કાગડો ફટાકડા વેચીને સાંજે પોતાના ઘરે પાછો ફર્યો.
અરે, ક્યાં સુધી આપણે આ રીતે થોડા થોડા ફટાકડા વેચીશું? આ મોંઘવારી તો જુઓ કેટલી વધી ગઈ છે. દિવાળીનો તહેવાર નજીક આવે છે, પણ તેને કેવી રીતે ઉજવવો તે કશું સમજાતું નથી. કશું ખરીદવા માટે જઈએ ત્યારે કેટલો ભાવ હોય છે. કશું ખરીદવા માટે જઈએ ત્યારે કેટલો ભાવ હોય છે. ભાવ જોઈને તો કશું ખરીદવાનું મન જ નથી થતું. હું તો કહું છું કે આ વખતની દિવાળી હવે રહેવા દો. મને તો આ દિવાળી ઉજવવાનો કોઈ શોખ રહ્યો નથી. આ તહેવાર હવે તો માત્ર નામનો જ રહી ગયો. જ્યારે પણ થોડું ખરીદવા જઈએ ત્યારે કેટલું બધું મોંઘું હોય છે. પહેલાં તો તહેવાર આવતો ત્યારે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવતા, પરંતુ આ સમયમાં તો તહેવાર ઉજવવો એટલે માત્ર ખર્ચો જ દેખાય છે, બીજું કશું જ નહીં. આપણું ઘર માંડ માંડ ચાલતું હોય અને ત્યારે આવો તહેવાર આવે તો ઘરનું વિચારવું કે આ તહેવારનું તે જ સમજાતું નથી. તમને નથી લાગતું કે મોંઘવારીના કારણે હવે તહેવારોનું એટલું મહત્વ નથી રહ્યું જેટલું પહેલાં હતું?
અરે કાગડી, તારી વાત સાચી છે. આ જુઓ ને, તહેવાર તો 12 મહિનામાં એક દિવસ આવે છે અને ત્યારે પણ આપણે કંઈક ખરીદવા માટે જઈએ છીએ ત્યારે તો આપણને કેટલી મોંઘવારી નડે છે. અને હા, પહેલાં તો આવું ન હતું. જ્યારે દિવાળી આવતી ને ત્યારે આપણે મીઠાઈ ખરીદવા જતા, ત્યારે પણ આપણે જે વસ્તુ ખરીદતા તે આપણને સારી એવી ઉત્તમ ભાવે મળતી અને તેમાં પણ ગેરંટી જેવું કંઈક તો હોતું. અને એટલું જ નહીં, પરંતુ જ્યારે દિવાળી આવતી ત્યારે મીઠાઈ ખરીદતા ને ત્યારે તે મીઠાઈ પણ ચોખ્ખી આવતી અને તે મીઠાઈ ખાઈને બીમાર પણ ના પડતા. અને અત્યારે તો જો આ મોંઘવારીમાં મોંઘી મીઠાઈઓ ખરીદીએ છીએ તો પણ આપણે માંદા પડીએ છીએ. જ્યારે મીઠાઈ ખરીદીને ઘરે લાવીએ છીએ ને ત્યારે જ મોટું તો દુઃખ આવે છે. હવે તો ખબર જ નથી પડતી કાગડી કે મીઠાઈઓ ખરીદીએ કે પછી આ તહેવારો ઉજવીએ કે પછી આપણે આ આપણા શરીરનું ધ્યાન રાખીએ. હવે તું જ કે કાગડી, 12 મહિને એક દિવસ આવો તહેવાર આવે છે અને આવો હવે તહેવાર ના ઉજવીએ તો પછી આ જિંદગી શું કામની? શું હવે આ તહેવારો ઉજવવાનું છોડી દેવું પડશે કે શું?
બાલુના પપ્પા, હું તહેવાર ઉજવવાની ના નથી કહેતી, પરંતુ હું તમને આપણા ધંધા વિશે કહી રહી છું. જુઓ, આપણે અત્યારે આ ધંધા પરથી આપણું ઘર સારી રીતે ચલાવીએ છીએ, પણ હવે તહેવારો આવે છે તો આપણા વધારે ખર્ચો કરવો પડશે, એટલે આપણે મોડું વિચારવું પડશે. આપણે ધંધાને થોડી તીવ્રતા આપવી પડશે, નહીં તો આપણે તહેવાર અને આપણું ઘર કેવી રીતે ચલાવીશું? તમને કંઈ વિચાર્યું છે કે નહીં?
અરે કાગડી, હવે વધારે ના વિચારવાનું હોય, બધું જ ભગવાન ઉપર છોડી દે. કેમ કે આપણે વિચારીશું તો કંઈ જ નથી થવાનું. આ તો બધું ભગવાન જ કરશે અને તેમના જ ભરોસે આપણે હવે તહેવારો પણ ઉજવીશું. અને એટલું જ નહીં, આપણી પણ જે પણ દુકાન છે ને તે પણ ભગવાન જ આપણા ચલાવશે. એટલા માટે કહું છું કે બધું ભગવાન પર છોડીને ભગવાનના ભરોસે બેસી જા, વધારે ના વિચારે.
અરે, શું બધું ભગવાન ઉપર છોડી દેવું જોઈએ? આ મોંઘવારી તો જુઓ, હવે એ નથી ખબર પડતી કે મોંઘવારીમાં તહેવાર ઉજવવો કે પછી આપણું ઘર ચલાવવો. શું ભગવાન આપણા માટે મોંઘવારી સસ્તી કરી દેશે? મને તો નથી લાગતું. હું તો કહું છું કે આ ફટાકડાની સાથે સાથે બીજો પણ ધંધો કરો, જો તમને અનુકૂળ આવે તો, જેથી કરીને આપણું ઘર અને આ તહેવારો જે આવી રહ્યા છે તેને સારી રીતે ઉજવી શકીએ. નહીં તો પછી વાટકો લઈને ક્યાં ભટકવું પડશે કે ભીખ માગવી પડશે, સમજ્યા ને તમે?
અરે કાગડી, તું એવું ના વિચારીશ, બધું જ મારા ઉપર છોડી દે અને તું આવી ચિંતા ના કર, બધું જ ઠીક થઈ જશે.
કાગડો વહેલી સવારે દુકાને આવી જતો અને ફટાકડા વેચીને સારો એવો ફાયદો કરતો. આ ધંધાથી તેનું આખું ઘર પણ ચાલતું હતું.
અરે કાલુ બેટા, હું તારા પપ્પાને સમજાવીને થાકી ગઈ છું કે આ તહેવારોમાં આપણું ઘર અને તહેવારો ઉજવવા ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ તે મારી વાત બિલકુલ સમજવા જ નથી માંગતા. કાલુ બેટા, જો આપણે કંઈ ના કર્યું તો આપણે આ ઘર અને આ તહેવારો ઉજવ્યા વિના જ રહી જવું પડશે.
હા મમ્મી, મારે પણ આ તહેવાર ઉજવવો છે. એટલું જ નહીં મમ્મી, મારા મિત્રો તો કેટલા મોટા મોટા ફટાકડા ખરીદ્યા છે. મારા પપ્પા આવો ધંધો કરે છે તો પણ મારા માટે તો એક ફટાકડો નથી લાવ્યા. મમ્મી, તું કહેતી હતી ને મને કે તારા પપ્પા તો તારા માટે એક મોટો થેલો ભરીને ફટાકડા લાવશે, પણ મમ્મી, તે સમય તો કેટલો વીતી ગયો છે. એક થેલો તો શું, એક ફટાકડો પણ હજુ સુધી લાવ્યા નથી. મમ્મી, મને પણ ખૂબ જ ઈચ્છા છે કે આ વખતે જે દિવાળી આવી રહી છે તેને હું ખૂબ જ ધૂમધામથી ઉજવું.
હા કાલુ બેટા, કેમ નહીં? જે પણ દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તેને તું ખૂબ જ ધૂમધામથી ઉજવે. બેટા, તારા પપ્પા તો મારી વાત સાંભળશે જ નહીં, એટલે તારા પપ્પા તો મારી વાત ક્યારે ના સાંભળે. હવે આપણે જ કંઈક કરવું પડશે અને એટલા માટે મેં એક યોજના બનાવી છે. બેટા, હવે સાંભળ, કાલુના પપ્પા જે પણ ગ્રાહકને ફટાકડા આપે તે ગ્રાહકના ઘરે તારે જઈને રાત્રે તે ફટાકડા ચોરી લેવાના છે અને ત્યારબાદ તરત જ તે ફટાકડા આપણા ફટાકડાને ગોડાઉનમાં મૂકી દેવાના છે, જેથી કરીને આપણે બીજા ફટાકડા ખરીદવા માટે પૈસા ના વાપરવા પડે. આટલી મોંઘવારીમાં, સમજો ને બેટા? તો હવે જે પણ ગ્રાહક આપણા ત્યાંથી ફટાકડા ખરીદે તો તારે રાતનો સમય થાય ત્યારે જ પક્ષીઓ સૂઈ ગયા હોય અને ત્યારે તારે તે ફટાકડા ચોરીને જ આપણા ગોડાઉનમાં મૂકી દેવાના છે. આ મારી વાત સમજી લીધી ને? બાકી તારે બીજું કશું જ નથી કરવાનું.
કાગડીના મનમાં જે લાલચ હતી તે સ્પષ્ટપણે દેખાઈ રહી હતી અને આ લાલચના કારણે તેને તેના બચ્ચાને પણ તેની યોજનામાં સામેલ કરી દીધા હતા. હવે બસ કાગડી અને કાલુ બંને તો રાત ક્યારે જાય અને દિવસ ક્યારે આવે તેની જ રાહ જોઈ રહ્યા હતા અને બસ થોડા સમયમાં દિવસ ઉગી ગયો. કાલુ એક ઝાડ ઉપર બેસીને જોઈ રહેતો કે કયો ગ્રાહક આવી રહ્યો છે અને કોણ તેના પપ્પા પાસેથી ફટાકડા ખરીદી રહ્યું છે. અને ત્યારે જે પણ ગ્રાહક કાગડા પાસેથી ફટાકડા ખરીદતો ત્યારે કાલુ તેની પાછળ પાછળ જતો અને ત્યારબાદ રાત્રિનો સમય થાય એટલે કાલુ મોડી રાત્રે તે ગ્રાહકના ઘરે જતો અને ત્યાં જઈને ફટાકડા ચોરી કરીને પાછા લઈ જતો. આમ કાગડીની આ યોજના સફળ થતી જણાતી હતી.
અરે મમ્મી, દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને મમ્મી, અમારે પણ ફટાકડા ફોડવા છે અને આ દિવાળીનો તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવો છે. મમ્મી, અમારા માટે તો ફટાકડા ક્યારે લાવવા જઈએ છીએ? મમ્મી, અમારે હવે તો થોડા ફટાકડા લાવીને ફોડવા પણ છે. મમ્મી, અમારા માટે તો ફટાકડા લાવને. મમ્મી, હું તો કહું છું અત્યારે જ ચાલ. હવે મમ્મી, તું અત્યારે તો ફ્રી છે, ચાલ હવે અમારી સાથે ફટાકડા લેવા માટે. અમારે પણ ફટાકડા લાવવા છે અને અત્યારે ને અત્યારે જ ફોડવા છે, અમારી સાથે ફટાકડા ખરીદવા. અરે બેટા, કેમ નહીં? ચાલો બેટા, આજે તો આપણે બધા જ સાથે મળીને ફટાકડા ખરીદીશું.
ચકલીનું બચ્ચું અને ચકલી તો બધા સાથે મળીને ફટાકડા ખરીદવા માટે જાય છે અને તે પણ કાગડાની દુકાને જ જાય છે. જ્યારે ત્યાં જાય છે ત્યારે કાલુ એક ઝાડ ઉપર બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યો હતો.
અરે વાહ, આજે તો આખો પરિવાર એકસાથે આવ્યો છે. બોલો બોલો ચકલીબેન, કયા કયા ફટાકડા આપું?
હા કાગડાભાઈ, આજે તો આખો પરિવાર મારી સાથે આવ્યો છે. આ બંને કહેતા હતા કે મમ્મી, અમારે ફટાકડા ખરીદવા છે, એટલા માટે હું આ બંનેને સાથે લઈને જ આવી છું. હવે તેમને જે લેવા હોય તે આપી દો. કઈ ઓફર ચાલતી હોય તો જણાવો, જેથી કરીને અમારે પણ આ ખરીદી કરવામાં સરળતા રહે.
અરે ચકલીબેન, ઓફર તો કંઈ નથી ચાલતી. આ મોંઘવારી તો જુઓ, આ મોંઘવારીના કારણે શું હવે સસ્તું હોય? જુઓ, હું જે ભાવમાં લાવું છું તે ભાવમાં હું તમને જણાવી દઉં છું. આ જે લાલ કલરના ફટાકડા દેખાય છે તે 500 રૂપિયાના એક બોક્સ છે અને ત્યારબાદ આ જે લોકેટ જે દેખાય છે તે તમારે એક બોક્સ લેવું હોય તો 1000 રૂપિયાનું પડશે. અને જે પેલું પેક કરીને બોક્સ દેખાય છે તેમાં પણ એક ભડાકા છે, ફટાકડા છે, તે ફટાકડાની પણ કિંમત 1500થી ઉપર જ છે. અને હા ચકલીબેન, તમારી પાછળ જે ફટાકડા દેખાય છે તેની પણ કિંમત 2000 રૂપિયાનું એક બોક્સ છે. બોલો ચકલીબેન, તમને કયા ફટાકડા આપું?
અરે બાપરે, ભાવ તો આસમાને છે, હવે શું કરવું? અરે કાગડાભાઈ, આટલા ભાવમાં તો શું ફટાકડા ખરીદીએ? ભાવ તો જુઓ, પગના તળિયા સાફ કરી નાખે તેવો તો ભાવ છે. આવામાં તો શું હવે દિવાળી ઉજવીએ? તમે જ કહો, આટલી બધી મોંઘવારીમાં તો હવે ખબર નહીં શું કરીએ. દિવાળી ઉજવીએ કે પછી આપણે જે બચત કરીને પૈસા જમા કર્યા હોય તે બચત કરીએ? કાગડાભાઈ, થોડાક વ્યાજબી કરીને આપો, જેથી કરીને અમારી દિવાળી સારી રીતે ઉજવી શકીએ અને આ બંને બચ્ચાઓ પણ ખૂબ જ ધૂમધામથી ફટાકડા ફોડીને દિવાળી ઉજવી શકે.
અરે મમ્મી, અમારે ફટાકડા ફોડવા છે. મમ્મી, તારી પાસે જેટલા પણ પૈસા હોય તેટલા આપીને થોડાક તો ફટાકડા અમારા માટે ખરીદ. અમારે વધારે નથી જોઈતા, અમે ફોડી શકીએ ને તેટલા જ ફટાકડા અમને આપો, અમારે વધારે નથી જોઈતા.
કાગડો તો ચકલીબેનને ફટાકડા પેક કરીને આપે છે અને આ બાજુ કાલુ તો એક ઝાડ ઉપર ચડીને આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. ત્યારે ચકલી અને તેના બચ્ચાઓ ફટાકડા લઈને તેમના ઘર તરફ જાય છે અને કાલુ પણ તેની પાછળ પાછળ જાય છે. ત્યારબાદ રાત પડે છે અને રાતના સમયે કાલુ તરત જ તે ફટાકડા લેવા માટે નીકળી પડે છે.
અને ત્યારબાદ કાલુ તો તરત જ તેમના ઘરમાં જઈને ફટાકડા લઈને નીકળી જાય છે. ત્યારબાદ સવાર પડે છે અને આ બાજુ ચકલીના બચ્ચાઓ તો ખૂબ જ દુઃખી હતા. આમ કાલુનું હવે આ તો રોજનું થઈ ગયું હતું. જે પણ ગ્રાહક આવે કાગડાની દુકાને ફટાકડા ખરીદવા માટે, તે કાલુ તેના ઘરે જઈને રાત્રિના સમયે ચોરી કરી આવતો અને ફટાકડા પાછા કાગડાના ગોડાઉનમાં મૂકી દેતો. ત્યારબાદ એક દિવસ પોપટભાઈ પણ કાગડાની દુકાને ફટાકડા ખરીદવા માટે આવ્યા અને ત્યારબાદ ફટાકડા ખરીદીને પોપટભાઈ તેમના ઘર તરફ પાછા ફર્યા. ત્યારે કાલુ પણ તેમની પાછળ પાછળ ગયો અને ત્યારબાદ કાલુ રાત્રિના સમયે પાછો પોપટભાઈના ઘરે ગયો અને ફટાકડા ચોરી કરીને લઈ ગયો.
અરે ચકલીબેન, તમને ખબર છે કે આપણા જંગલમાં તો ચોરીઓ થઈ રહી છે અને તમને જાણીને નવાઈ લાગશે કે આ ચોરીઓ મોટી મોટી નથી થતી, પરંતુ જે પણ પક્ષી ફટાકડા ખરીદીને પોતાના ઘરે લાવે છે તે ઘરે એક રાતમાં તો ક્યાંક ગાયબ જ થઈ જાય છે તે ફટાકડા. એટલે ચકલીબેન, હું તમને વાત કરું ને તો કાલે જ હું લાવ્યો હતો કાગડાના ત્યાંથી ફટાકડા, અને ત્યારે તો સવારે મેં તો જોયું ને તો ફટાકડા જ ન હતા. ખબર નહીં આ બધું શું થઈ રહ્યું છે.
અરે હા પોપટભાઈ, તમારી વાત સાચી છે. આ ઘટના અમારી સાથે પણ બની છે. હું મારા બચ્ચાઓ માટે ફટાકડા લાવી હતી, ત્યારે સવારમાં જોયા તો ફટાકડા ત્યાંથી ગુમ થઈ ગયા હતા. મારા બચ્ચાઓ પણ મને કહેતા હતા કે મમ્મી, આપણા ફટાકડા કોઈ ચોરી ગયું લાગે છે, કેમ કે હજુ આપણે તો કાલે જ લાવ્યા હતા ફટાકડા અને આજે તો ગાયબ થઈ ગયા. ત્યારે મને પણ કંઈક ગડબડ જેવું લાગ્યું. પોપટભાઈ, આનો કોઈ ઉપાય ખરો કે આપણે ચોરને પકડી શકીએ અને આપણે સારી રીતે દિવાળી ઉજવી શકીએ? કેમ કે આ ચોરને પકડવો ખૂબ જ જરૂરી છે. આજે ફટાકડા ચોરી કરી રહ્યો છે, કાલે કદાચ દાગીના ચોરી કરે, આનું કંઈ નક્કી ના કહેવાય. એટલે આપણે અત્યારે જ આના ઉપર વિચાર કરવો જોઈએ, જેથી કરીને મોટું નુકસાન ના આવે.
ચકલીબેન, તમારી વાત સાચી છે. આ ચોર આજે તો ફટાકડા ચોરી કરી રહ્યો છે, કાલે શું ખબર સોનું પણ ચોરી કરે, તો પછી આપણે ક્યાં જઈશું? અને આપણે પણ સુરક્ષિત તો રહેવું જ પડશે. ચકલીબેન, મારી પાસે એક યોજના છે કે આપણે આ ચોરને તેના જ ચાલમાં આપણે ફસાવીએ તો કેવું રહે? આપણે એવું કરીએ કે હવે આપણા ઘરોમાં સીસીટીવી કેમેરા લગાવી દઈએ, જેથી કરીને તે ચોર આવે ને તો તરત જ તે પકડાઈ જાય. અને આ સીસીટીવી કેમેરા એવા લગાવીએ કે તેને ખબર જ ના પડે.
અને હા ચકલીબેન, હવે આપણે ત્રણેય ફટાકડા ખરીદવા માટે જઈએ, જેથી કરીને તે ચોર ફરીથી આપણા ઘરે ચોરી કરવા માટે આવે અને આપણે તેને રંગે હાથે પકડી શકીએ. અને પછી તો આપણને ખબર જ પડી જશે કે આ ચોર કોણ છે. તો હવે ચાલો મિત્રો, આપણે ત્રણેય ફટાકડા ખરીદવા માટે જઈએ અને ત્યારબાદ આપણે પછી રાહત જોવાની છે કે ચોર ક્યારે ચોરી કરે અને આમ તેની જ જાળમાં ચોર ફસાઈ જશે. વાહ પોપટભાઈ વાહ, સરસ યોજના બનાવી છે. આ યોજના તો મને લાગે છે કે કામ જ કરશે અને ચોર ત્યાંની જ જાળમાં ફસાઈ જશે. ચાલો ચાલો, હવે જલ્દીથી ફટાકડા ખરીદવા માટે જઈએ.
પોપટભાઈએ એક યોજના બનાવી હતી. આ યોજના ખરેખર પ્રશંસનીય હતી, કેમ કે આ યોજના એવી હતી કે કોઈ પણ સંજોગોમાં ચોર પકડાઈ જવાની સંભાવના ખૂબ જ ઊંચી હતી. ત્યારબાદ બધા જ પક્ષીઓએ પોતપોતાના ઘરોમાં સીસીટીવી કેમેરા લગાવી દીધા અને ત્યારબાદ બીજા દિવસે બધા જ પક્ષીઓ કાગડા પાસે ફટાકડા ખરીદવા માટે ગયા અને રાતનો સમય થયો અને ત્યારબાદ બધા જ પક્ષીઓ સુખ શાંતિથી ઊંઘી ગયા. કાલુ તેની લાલચમાં આવી ગયો અને ફટાકડા ચોરવા માટે બધાના ઘરમાં જવા લાગ્યો અને ત્યારબાદ બધાના ઘરમાંથી ફટાકડા ચોરી કરીને નીકળી ગયો. ત્યારબાદ સવાર પડી અને ત્યારબાદ બધા જ પક્ષીઓએ સીસીટીવી કેમેરામાં ચેક કર્યા અને ત્યારે તો કાલુ બધાની નજરમાં આવી જ ગયો, કેમ કે કાલુ જ ચોર હતો તે બધાને હવે ખબર પડી ગઈ હતી.
અરે કાગડા, તને લાજ શરમ છે કે નહીં? આ ધંધો કરે છે અને રાત્રે પાછો પેલા તારા બચ્ચાને ચોરી કરાવે છે. અહીંયા તો જો કેવો દેખાઈ રહ્યો છે એકદમ સીધો, અને રાત્રે થાય એટલે તો પોતાના બચ્ચાને જ ચોરી કરાવે છે અને પાછા ફટાકડા લઈ લે છે અને ત્યારબાદ તે જ ફટાકડાનો ફરીથી ધંધો કરે છે. હા હા, મને ખબર પડે છે હો, આ તારી મોંઘવારી છે ને તેના કારણે તે આ રસ્તો શોધ્યો છે. આટલી લાલચ ના કરાય, આટલી લાલચ ના કરાય. અને આ તારા પાસે નાક છે કે નહીં પછી, કે નાકાય કપાઈ નાખ્યું છે? હવે તને શું કહેવું? આમ થોડી લાજ શરમ રાખ, લાજ શરમ, નહીં તો તારે નાક તો કપાવવું જ પડશે. અને હવે તે નાક કપાઈ જ નાખ્યું છે એવું જ મને લાગે છે. હવે વાત છોડ બીજી બધી, અમારા પૈસા બધા પરત આપ, પરત. ચલ હવે જલ્દી પરત પૈસા આપ, નહીં તો એકદમ મજા નહીં આવે, બિલકુલ મજા નહીં આવે, તને કહી દીધું હો.
અરે પોપટભાઈ, શેની વાત કરી રહ્યા છો તમે? નાક કપાઈ નાખ્યું અને પૈસા શેના માગી રહ્યા છો મારી પાસે? મને વાત તો પૂરી કરો, પછી મને ખબર પડે.
આ જો, આ જો, હું આની જ વાત કરી રહ્યો છું. તારા ડોળા ફાડીને જો, આમાં કોણ છે? તારું બચ્ચું છે અને રાત્રે આ થાય ને ત્યારે જ ચોરીઓ કરે છે અને આમાં તું પણ સામેલ લાગે છે. જો આ જો.
અરે મિત્રો, આ મને નથી ખબર કે કાલુ આવું કેમ કરી રહ્યો છે, પરંતુ મિત્રો, તમે ઉદાસ ના થશો અને ગુસ્સો પણ ના કરશો. આમાં તમારું જે પણ નુકસાન થયું છે તે બધું જ નુકસાન હું આપી દઈશ અને જે પણ પૈસા થયા છે હું પણ આપી દઈશ. કાલુ થકી હું માફી માગું છું અને આવું ક્યારેય કાલુ નહીં કરે. બસ, હું આ તેની જવાબદારી લઉં છું.
હા, એમ એમ એવી જવાબદારી લેવાની. અને હા, સાંભળી લે, આજ પછી જો આવું કાલુએ કહ્યું ને તો અહીંયા નહીં આવીએ, ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જઈશું, નકર રાજાજી પાસે જઈને તરત જ કાયદેસરની કાર્યવાહી કરાવીશું. સમજી લેજે, આ તારી પહેલી ભૂલ હતી એટલે તને જવા દીધો છે.
કાગડાએ બધાના જ પૈસા પરત આપી દીધા અને ત્યારબાદ બધા જ પક્ષીઓ ત્યાંથી ચાલ્યા ગયા. સાંજનો સમય થયો અને ત્યારબાદ કાગડો ગુસ્સામાં ભરાઈને ઘર તરફ ઉડ્યો.
અરે, તને ભાન પડે છે તું શું કરે છે? તારે કઈ વાતમાં ખોટ રાખી હતી તે કે પહેલાં મને. તારે આવું કેમ પગલું ભરવું પડ્યું? બધાના ઘરોમાં જઈ જઈને ચોરી કરવા લાગે છે. શું કઈ ખોટ છે તને, કે તો ખરા? તને તો રાજાની રાજકુમાર જેમ રાખીએ છીએ અને આજે તો તે મારું નાક કપાવી નાખ્યું છે. તને કઈ લાજ શરમ જેવું છે કે નથી? અને આ બધું ક્યાંથી શીખ્યો છે કે નક એક આપી સાવળા હાથની તો હમણાં ઊંધું થઈને ભોંય પડ્યું છે. જલ્દી કહી દે, કહી દે, તારે કેમ આવું કરવું પડ્યું?
અરે કાલુના પપ્પા, કેમ આટલા ગુસ્સામાં છો અને શું થયું છે? અને આ કાલુએ શું કર્યું છે તે તો કહો મને.
કાગડો તરત જ કાલુનો સીસીટીવી વીડિયો બતાવે છે અને આ વીડિયો જોઈને કાગડી અને કાલુનો ભેજાનો ભાર ઉડી જાય છે. અને ત્યારબાદ કાગડી અને કાલુને શું બોલવું તે કંઈ જ ખ્યાલ નહોતો.
કાલુના પપ્પા, આ બધો કાલુનો વાંક નથી, પરંતુ આ બધો મારો વાંક છે. મને માફ કરી દો કાલુ થકી હું માફી માંગુ છું, કેમ કે અત્યારના સમયમાં પૈસા કમાવા માટે ઘણા બધા રસ્તાઓ હોતા નથી, ત્યારે મેં એક રસ્તો શોધ્યો હતો, તે હતો આ રસ્તો ચોરી કરવાનો. આ કાલુએ મારી જ વાતોમાં આવીને આવું પગલું ભર્યું છે, જેથી કરીને આજે કાલુ થકી મારે પણ ઊંચું જોવાનો વારો આવ્યો છે. કાલુના પપ્પા, મને માફ કરી દો. આજ પછી આવી ક્યારે ભૂલ નહીં થાય અને કાલુને પણ આવી ભૂલ કરવાની ક્યારે નહીં કહું. મને માફ કરી દો કાલુના પપ્પા, હું દિલથી માફી માંગુ છું.
કાગડીને પોતાની ભૂલ સમજાય છે અને કાગડીને ખબર પડી જાય છે કે લાલચમાં આવીને જે પણ પૈસા કમાવીએ છીએ તે ક્યારેય ટકતા નથી અને ક્યારેય સાચું સુખ મળતું જ નથી. આમ ક્યારેય લાલચ ના કરવી જોઈએ.
આમ કાગડીને પોતાની ભૂલ સમજાય છે અને ત્યારબાદ તો બધા જ પક્ષીઓ સુખ શાંતિથી દિવાળી ઉજવે છે.